India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફોર વ્હીલ ગાડીના કાચ તોડી ગાડીમાંથી કિંમતી સામાનની ચોરી કરતા કુખ્યાત આરોપીને પકડી અમદાવાદ શહેર તથા વડોદરા રૂરલ જિલ્લાના ગુનાઓનો ભેદ ઉકેલતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, આણંદ. જે.આર. મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, અમદાવાદ વિભાગ નાઓના માર્ગદર્શન હેઠળ જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક, આણંદ નાઓએ આણંદ જિલ્લામાં બનતા મિલકત વિરુદ્ધના બનતા ગુનાઓ શોધી કાઢવા અસરકારક પોલીસ ઇન્સ્પેક્ટર કામગીરી કરવા અંગેની સૂચનાઓ આપેલ છે. અન્વયે HR Brahmbhatt, police inspector LCB નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના જીએમ પાવરા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર તથા એલસીબી સ્ટાફના માણસો રાત્રિ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ પ્રમેશકુમાર ગુલાબસિંહ તથા હેડ કોન્સ્ટેબલ રણવીરસિંહ મહેન્દ્રસિંહ નાઓને બાતમી મળેલ કે અકિલ સલીમભાઈ વહોરા નાઓ હાલ ડીએન સર્કલ પાસે શાસ્ત્રી મેદાન, આણંદ નજીક પોતાની સફેદ રંગની ઝેન એસ્ટિલો ગાડી નંબર GJ 09 AH 6060 સાથે હાજર હોવાની ચોક્કસ માહિતીના આધારે સ્ટાફના માણસો સાથે બાતમીવાળી જગ્યાએથી મળેલ માહિતી મુજબની ગાડીમાં બેઠેલ ઈસમને પકડી લઈ પૂછપરછ કરતા પોતાનું નામ અકિલ સલીમભાઈ વહોરા જણાવેલ, જેની ઝડપી તપાસ કરતા તેની પાસેથી મોબાઈલ ત્રણ મળી આવતા, જે મોબાઈલના આધાર પુરાવા માંગતા પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ. તેમજ સદરી ઈસમ અગાઉ પણ ચોરીઓના ગુનાઓમાં પકડાયેલ હોય મુદ્દામાલ કબજે કરી બીએનએસ કલમ 35(1)(e) 106 આરોપીને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી સઘન પૂછપરછ કરતા નીચે મુજબના ગુનાઓની કબૂલાત કરી હતી. પકડાયેલ આરોપીના નામમાં સલીમભાઈ નૂર મોહમ્મદ વહોરા, ઉંમર વર્ષ 36, મૂળ રહેવાસી આણંદ રેલવે ફાટક પાસે, અમીના મંજિલ પાસે, તાલુકો જિલ્લો આણંદ, હાલ રહેવાસી પાદરા, જાસપુર રોડ, મદીના સોસાયટી, મકાન નંબર 15, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. તેમની પાસેથી એપલ, ઓપ્પો અને રિયલમી કંપનીના મોબાઈલ મળી કુલ ત્રણ તથા ઝેન એસ્ટિલો ગાડી મળી 1,70,200નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. રિપોર્ટર જય કિશન પરમાર.